તો વડોદરા શહેરમાં અલગ અલગ વિસ્તારમાં ભૂવા પડવાનો સિલસિલો યથાવત છે. સીઝનના પહેલા જ વરસાદ બાદ રસ્તાઓમાં ભૂવા પડ્યા છે. મુજમહુડા ત્રણ રસ્તા પાસે ભ્રષ્ટાચારનો મોટો ખાડો જોવા મળ્યો. કોંગ્રેસના મહામંત્રીએ અનોખી રીતે વિરોધ નોંધાવ્યો. ભવાની સામે બેસી પૂજા પાઠ હવન કરી વિરોધ નોંધાવ્યો હતો. સ્થાનિકોએ પણ ભુવાની પૂજા અર્ચના કરી વિરોધ નોંધાવ્યો હતો. ભૂવો પડતા રાહદારીઓ હેરાન પરેશાન થઈ ગયા હતા, ત્યારે કોંગ્રેસના મહામંત્રીએ આ વિરોધ કરવાનો અનોખો રસ્તો અપનાવ્યો હતો. ભુવાની સામે પૂજા પાઠ કરી અને વિરોધ નોંધાવ્યો હતો.
સમગ્ર વડોદરાની અંદર ગત વર્ષે જે વરસાદ પડ્યો અને ત્યારબાદ પૂર આવ્યું, ત્યારબાદ ભૂવાનો જે સિલસિલો છે એ આજ દિન સુધી યથાવત છે. આપણે જોઈ શકીએ છીએ કે આજે અકોટાથી લઈને મુજમહુડા સુધીનો જે રોડ છે, 2024માં એમાં 17 ભૂવા પડ્યા હતા અને ત્યારબાદ પણ અત્યારે 2025માં આ ભૂવાનો પડવાનો સિલસિલો યથાવત છે. આપણે જોઈએ કે અત્યારે જે પ્રકારે આ પહેલો વરસાદ થયો છે અને આ એ કેટલો મહાકાય ભૂવો પડ્યો છે. હવે આપણે જોવાનું એ છે કે આ જે ભૂવો પડ્યો છે આ અત્યારે કઈ જગ્યાએ પડ્યો છે. આ જે જગ્યાએ આ લોકોએ પહેલાં કામ કરેલું ભૂવાનું એ જ જગ્યાએ વારંવાર ભૂવા પડે છે. એટલે મારું સ્પષ્ટપણે એ જ કહેવું છે કે તંત્ર દ્વારા જે મોટું ભ્રષ્ટાચાર કરવામાં આવી રહ્યો છે એ બંધ થાય. આજે અમે આ એક અનોખો વિરોધ કર્યો છે. સ્થાનિકો અહીંયાના જે છે એમને સાથે રાખીને આ ભૂવા જે પડે છે વારંવાર આ રોડ ઉપર, એટલે અમે હવન કરવામાં આવ્યો છે આ જગ્યાએ.